બસો રૂપિયામાં અમારે સેલ છે.
જીન્સ બસો રૂપિયામાં અને આ ટી શર્ટ જોઈ બસો રૂપિયામાં. પાછળ ફેરવીને બી બતાવો તો આ પ્રિન્ટેડ ટી શર્ટો જોઈ શકો છો. એક છે આ પેન્ટ પણ જોઈ શકો છો, સરસ મજાનું પેન્ટ છે, પ્રિન્ટેડ પેન્ટ માત્ર બસો રૂપિયામાં, પણ બસોમાં. તો hello friend, welcome to my new video. મિત્રો, આજનો વિડીયો તમારા માટે ઉપયોગી છે અને તો વિડીયોને છેલ્લે સુધી જોજો. આજે આપણે આવી ચૂક્યા છીએ ઇડર શહેરમાં અને ઇડર શહેરમાં એક કપડાની દુકાન ખુલી છે જ્યાં સેલ લાગ્યો છે, જ્યાં બસો રૂપિયામાં પેન્ટ અને બસો રૂપિયામાં ટી શર્ટ, બસોમાં નાઇટી, કેપરી, તમામ પ્રકારની વસ્તુ કપડાને લઈને સેલ લાગ્યો છે, જે કહી શકાય કે સાવ સસ્તું ગણી શકાય. તો આજે આપણે આ શોપની મુલાકાત લેવાના છે. આ શોપ ક્યાં આવેલી છે, કેવા પ્રકારના કપડાં મળે છે, તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા આ વિડીયોની સફરની. તો મિત્રો, સામે તમે બોર્ડ જોઈ શકો, સેલ સેલ સેલ, જોરદાર વાવાઝોડું, રેડીમેડ કપડાના ખજાનો. કોઈ પણ આઈટમ બસો રૂપિયામાં, pant, shirt, T shirt, jeans, nightie, Bermuda અથવા રાઇડર કહી છે કે ગાર્મેન્ટ છે, જ્યાં બસો રૂપિયામાં કપડાં મળી રહ્યા. જોઈ શકો છો, ચડ્ડા હોય, નાઇટી હોય, તમામ પ્રકારના કપડાં જોઈ માત્ર બસો રૂપિયાથી શરૂઆત થાય છે. તો આપણે ફાઇનલી આ શોપની અંદર જઈએ અને કેવા કપડાં છે એ પણ તમને બતાવું. તો આપણી જોડે દુકાનના માલિક જોડાય છે. જી, આપનું નામ જણાવો અને બસો રૂપિયામાં શર્ટ મળી રહ્યા છે, કેટલા શરૂ થઈ રહ્યા છે, કેવા છે તે પણ બતાવો.
મારું નામ સંતોષભાઈ છે અને મારી દુકાનનું નામ રાઇડર ગાર્મેન્ટ્સ, સહકાર જીન, દુકાન નંબર સત્તર, ગ્રાઉન્ડ ફ્લોર છે. બસો રૂપિયામાં અમારે સેલ છે, બસો અને તેનાથી વધુ પણ છે. અમારી જોડે બધી જ આઈટમ તમને shirt, pant, T shirt, jeans બધું મળી રહે. તમને તમારે ગમતી આઈટમ બધું અહીંયાથી મળી રહે. આવો, સેલ્ફ સર્વિસ છે, તમે તમારી જાતે જ ચેક કરો, જુઓ અને લઈ જાઓ. તમારા માટે ખાસ અહીંયા અમદાવાદથી ઈડરમાં સેલ મૂકવામાં આવેલ છે.
તો હવે આપણે પેન્ટ જોવાની શરૂઆત કરીએ. અલગ અલગ પેન્ટ બતાવો જે તમારા પર જોડે પડ્યા છે. જો આ એક છે, આ પેન્ટ પણ જોઈ શકો છો, સરસ મજાનું પેન્ટ છે, પ્રિન્ટેડ પેન્ટ માત્ર બસો રૂપિયામાં. બીજા પણ જોઈ શકો છો, આ પેન્ટ જોઈ લો, જીન્સ બસો રૂપિયામાં. કોઈ પણ આઈટમ જોઈ લો સર, અલગ અલગ કલરમાં પણ મળી જાય માત્ર બસો રૂપિયામાં. કોઈ પણ પેન્ટ જો બ્લેકમાં જોઈતું હોય તો પણ મળી રહેશે માત્ર બસો. શર્ટ બી છે, પણ આ પેન્ટ આપણે પહેલાં જોઈ લઈએ. અલગ અલગ પેન્ટ તમને મળી રહેશે. પછી નાઇટી પણ આપણે જોઈશું. તો આ પેન્ટ બીજું બસો રૂપિયામાં, કોઈ પણ પેન્ટ લેશો માત્ર બસો રૂપિયામાં અલગ અલગ ચીજ. માર્કેટમાં તમે ચારસો, પાંચસો, છસો, સાતસોમાં છેતરાશો, પણ અહીંયા આવશો તો માત્ર બસો રૂપિયામાં સેલ લાગેલું છે. આવો અને લઈ જાઓ. દિવાળી પણ સુધરી જશે. નવરાત્રિના ટાઈમમાં દિવાળી સુધરી જશે, કારણ કે પછી તો લૂંટ ચાલુ થશે. હજાર રૂપિયાની જોડીના પાંચ હજાર કહેશે, બસોના પેન્ટના હજાર કહેશે, તેવા માર્કેટમાં પહોંચશે. પણ અત્યારે જે સેલ લાગ્યું છે તે માત્ર બસો રૂપિયામાં પેન્ટ જોઈ શકો છો. અલગ અલગ ડિઝાઇનમાં કાર્ગો જોઈતા હોય, જીન્સ જોઈતા હોય અને શર્ટમાં પણ છે. શર્ટ પણ આપણે જોઈશું, પરંતુ પહેલાં આપણે પેન્ટ જોઈ લઈશું. સરસ મજાના પેન્ટ અલગ અલગ મળી જશે બસો રૂપિયામાં. કોઈ પણ પેન્ટ લો, બસો રૂપિયામાં શરૂ થાય છે. સેલ લાગ્યો ધમાકામાં, તો આ તમે ખરીદવા આવી શકો છો. ઈડરમાં જ આ દુકાન ખુલી છે અને પેન્ટ આપણે જોઈ રહ્યા છે અત્યારે. તો અલગ અલગ પ્રકારની જે પેન્ટ તમે માર્કેટમાં આઠસો નવસો રૂપિયામાં બજારમાં મળશે તે માત્ર બસો રૂપિયામાં. અમદાવાદથી સ્પેશિયલ સેલ આવ્યો છે, જે તમે જો અમદાવાદ જવાનો ધક્કો ના ખાવો પડે તેના માટે ઈડરમાં જ આ સેલ ખુલી ચૂક્યું. જોઈ લો, બસો રૂપિયામાં પેન્ટ બ્લેકમાં પણ મળી જશે. એવા અલગ અલગ જીન્સ પણ છે તેમના જોડે, અનેક પ્રકારની તમને ગમી જશે તેવા પેન્ટ પણ તમને મળી રહેશે. તો આપણે શર્ટ જોઈ લઈએ. આ પણ શર્ટ બસો રૂપિયામાં, તો જોઈ શકો બસોમાં શર્ટ છો. અલગ અલગ શર્ટ જોવા મળશે. આ પણ બસોમાં જોઈ શકો છો. થોડી વાર પકડી રાખો. બસોમાં શર્ટ જોઈ શકો છો. બસો રૂપિયામાં તમારે પ્લેનમાં જોઈતા હોય તો પણ મળી જશે. પછી અલગ અલગ કલરમાં પણ છે. કલર કોમ્બિનેશન તમારે જોઈતા હોય પણ કલરમાં બસો રૂપિયામાં કોઈ બી શર્ટ. અને આખી શોપ પણ હું તમને બતાવીશ, જોઈ શકો છો. મસ્ત કલરમાં બસો રૂપિયામાં. ચેક્સમાં જોઈતો હોય તમને તો મળી જશે બસો રૂપિયામાં કોઈ પણ શર્ટ લો. અને તમને કલરમાં પણ અલગ અલગ પ્રિન્ટેડ જોઈતા હોય તો પણ મળે છે અને પ્લેનમાં પણ છે. તમને આખી દુકાન એક વખત ફરીથી હું બતાવી પણ દઈશ કઈ કઈ બીજી આઈટમ મળે છે તે પણ આપણે જોઈશું. જોઈ શકો છો. તો આ પ્રકારની શર્ટ તમને મળી જશે માત્ર બસો રૂપિયામાં. તો આ ટી શર્ટ પણ બસો રૂપિયામાં. તો જોઈજો, બસો રૂપિયામાં ટી શર્ટ તમને મળી રહેશે. અલગ અલગ પ્રિન્ટેડમાં જોઈજો, પ્રિન્ટવાળી પણ ટી શર્ટ છે માત્ર બસો રૂપિયામાં. પછી આ પ્રકારની ડિઝાઇનવાળી, આ જે બાર ડિઝાઇન છે એવી અંદર છે, જોઈ શકો છો બસો રૂપિયામાં. આ પણ ટી શર્ટ બસો રૂપિયામાં. બ્લેકમાં જોઈતી હોય, જે હશે તેવી જ અંદર ભાઈ હશે. એવું નહીં કે પછી પ્રિન્ટ અલગ હોય ને પછી ટી શર્ટ અલગ હોય, જે હશે તે અંદર હશે. કલરમાં પણ બસો રૂપિયામાં ટી શર્ટ, કોઈ પણ T shirt. Printed T shirt બતાવો, આ ખોલીને બતાવો એક ટી શર્ટ. તો આપણે પ્રિન્ટેડ જે અત્યારે માર્કેટમાં જે ફેશનમાં ચાલી રહી છે માર્કેટમાં અત્યારે, તે પ્રિન્ટેડ ટી શર્ટ તમે બજારમાં લેવા જશો તો ચારસો, પાંચસો, છસો રૂપિયામાં લેશે. અને આ ટી શર્ટ જોઈ બસો રૂપિયામાં, પાછળ ફેરવીને બી બતાવો તો આ પ્રિન્ટેડ ટી શર્ટો જોઈ શકો છો બસો રૂપિયામાં આ પ્રકારે માર્કેટમાં તમને અહીં આ જગ્યાએ જોવા મળશે. તો આજના ટી શર્ટો પણ છે. હવે જે બહાર નાઇટીઓ છે તે પણ હું તમને બતાવી દઉં. તો મિત્રો આ ચડ્ડા જોઈ રહ્યા છો તે પણ બસો રૂપિયામાં જોઈ શકો છો. સરસ મજાના ચડ્ડા છે. કોઈ પણ આઈટમ મોટાભાગે બસો રૂપિયામાં તમને મળી રહેશે. અને નાઇટીઓ જોઈજો, અલગ અલગ નાઇટીઓ તમને જોવા મળશે. આ બી બસો રૂપિયા. કલરમાં પણ તમે અલગ અલગ કલર પણ જોઈ શકો છો. તો આ પ્રકારે તમને બસો રૂપિયામાં નાઇટીઓ પણ મળી જશે. આ શર્ટ પણ બસો રૂપિયામાં. તો મિત્રો શર્ટ તમે જોઈ શકો છો, અલગ અલગ ખોખામાં પણ જોવા મળશે. તમામ પ્રકારના પ્રિન્ટેડ છે, ચેક્સવાળા છે બસો રૂપિયામાં. પ્લેન જોઈતા હોય તો પ્લેન છે, અલગ અલગ કલર ડિઝાઇનવાળા પણ છે. આ પછી ચેક્સમાં જોઈતા હોય, પછી તમારે અલગ અલગ સ્ટાઇલમાં તમામ પ્રકારના શર્ટ તમને બસો રૂપિયામાં મળી જશે.
અહીંયા પેન્ટ બતાવી દઉં, જો બ્લેકમાં છે, અલગ અલગ જીન્સનો ઢગલો છે. માત્ર બસો રૂપિયામાં. બીજી જગ્યાએ જશો તો છેતરાઈ જશો. અહીંયા માત્ર બસો રૂપિયામાં શર્ટ પેન્ટ મળી જશે. તમારી દિવાળીમાં જે તમારે લૂંટાવું ના હોય તો અહીંયા આવી જાઓ, આ સેલમાં તમને જોઈએ એવા કપડાં મળી જશે. તો મિત્રો, ફાઇનલી તમને આ જે કપડાનો સેલ લાગ્યો છે તેને વિડીયો ચોક્કસ પસંદ આવે છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.